એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો અને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત. કેમ બધા મજામાં ને? હવે આજે મારે છે ને તમને એક નવા કન્ટ્રી વિશે વાત કરવી છે. નવો કન્ટ્રી એટલે કંઈ કંઈ ખોવાઈ નથી ગયો, કંઈ કન્ટ્રી તો ન્યાન્યો છે, પણ આપણે ટૂંકમાં છે ને બહુ માણસોને UK નું હતું ને અમેરિકાનું ને ઓસ્ટ્રેલિયાનું ને કેનેડાનું ને એવો બધો મોહ વધારે હતો, પણ આ યુરોપિયન કન્ટ્રી છે, એનું નામ છે પોલેન્ડ. તો આ પોલેન્ડ વિશે વાત કરવી મારે આજે કે પોલેન્ડમાં છે ને હવે નવા ઘણા 2025ના વિઝામાં ફેરફાર કર્યા છે એની, એટલે તમારે કામ માટે ત્યાં નવી ઓપોર્ચ્યુનિટી બહુ અત્યારે થઈ ચૂકી છે અને ત્યાં છે એમ તક. તો તકનો લાભ લેવો હોય જો તમારે, તો આ વ્લોગ એના માટે છે ખાસ. કે જો તમારે ફોરેનમાં જવું હોય, યુરોપમાં સ્પેશિયલી પોલેન્ડમાં, તો એના માટે આ ખાસ વીડિયો તમે જોજો, કારણ કે આમાં છે ને નવા નવા એટલા બધા જોબ ત્યાં ક્રિએટ થાય છે અત્યારે ને જરૂર છે માણસોની કે એની વાત જવા દ્યો તમે. એટલે આ બધું છે ને જો મેં સર્ચ કર્યું છે અહીંયા બધા ઇન્ટરનેટ થ્રુ અને ગૂગલ થ્રુ અને બીજે અમુક રિસર્ચ કરીને જે કંઈ વેબસાઇટ થ્રુ મેં ફાઇન્ડ આઉટ કર્યું છે, તો એના ઉપર હું આ વાત કરું છું. ભાઈ, હું એજન્ટ નથી, પહેલી વસ્તુ એ પણ તમને કહી દઉં. હું આ કંઈ કામ કરતો નથી, કોઈને એપ્લાય કરવાનું કે કોઈને વર્ક દેવાનું કે રિક્રુટમેન્ટ એજન્સી નથી કે એવું કંઈ કન્સલ્ટેશન સર્વિસ નથી, રાઈટ? એટલે તમે પછી મને ન કહેતા કે ભાઈ તમે કહો છો તો ક્યાં કઈ જગ્યાએ કરવું, શું કરવું, રાઈટ? એ હવે છે ને હું એમાં લિંક મૂકીશ, તમારે એ જે કંઈ હશે એના વિશે કદાચ એમ તમારે વધારે જાણવું હશે તો. પણ બીજી કંઈ મને કંઈ વસ્તુના ખબર નથી, પણ આ વસ્તુ ખબર છે કે 100% એની એ 2025માં વિઝામાં ફેરફાર કરેલ છે અને એપોઇન્ટમેન્ટમાં ફેરફાર કરેલ છે. તો એ પછી વાત કરશું, પણ પહેલાં આપણે આ વસ્તુ વાત કરીએ કે પોલેન્ડ છે ને, પોલેન્ડમાં લગભગ 3.8 કરોડની વસ્તી છે ટોટલ, બરાબર? 3.8 કરોડ માણસો રહે છે ત્યાં. અને ત્યાં અત્યારે નવા જે બિઝનેસ જે છે, અત્યારે ઘણી બધી એવી એજન્સી, મોટી મોટી બિગ કંપનીઓ પણ છે, ઇન્ટરનેશનલ કંપનીઓ, કે એ ત્યાં ધંધો કરે છે, પણ એની પાસે અત્યારે માણસો નથી, તો માણસો બહારથી એને મંગાવવા પડે છે એમ. તો એના માટે છે ને તમે કઈ રીતે એપ્લાય થવાનું એના વિશે એ બીજી વસ્તુ છે એ પણ. પણ પહેલાં સૌથી પહેલાં મારે તમને કહેવું છે તો વિઝા એમાં કઈ રીતે નવા જે વિઝાની બહાર પડ્યા છે, નવા નવા વિઝા એને કઈ રીતે વિઝા છે એના ટાઈપ, વિઝા ટાઈપ. તો એમાં પહેલાં છે ને visa national visa type D, okay, કે 3 મહિનાથી વધારે જેને જવું હોય ત્યાં ને રહેવું હોય ને કામ કરવું હોય તો એના માટે છે આ national visa type D, right. અને એને એ જો એમાં છે ને તમે ટૂંકમાં વર્ક પરમિટ માટે આપણે જવું હોય ને તો એમાં તમે જઈ શકો, બરાબર. અને એનું નામ છે નેશનલ વિઝા ટાઈપ ડી, બરાબર. અને એની ફી છે અબાઉટ 80 યુરો છે, 80 યુરો, ઓકે. પછી બીજી છે seasonal visa, second category આવે છે સિઝનલ વિઝા. સિઝનલ વિઝા શું હોય છે કે ટેમ્પરરી કામ માટે તમારે માનો કે અમુક સિઝનમાં જે કામ ખુલતા હોય કે એગ્રીકલ્ચરનું કામ છે, અમુક કન્સ્ટ્રક્શનનું કામ છે કે એવા બધા જે કામ હોય, રાઈટ, એ સિઝનમાં જ ખુલે એમ, સિઝન વગરના ન હોય એમ. એટલે એની સિઝન આવે ત્યારે આપણે કે ટુરિઝમનું છે, ટુરિઝમમાં કારણ કે જે સમરમાં હોય તો સમરમાં વધારે ત્યાં કામ હોય, તો એના માટે હું આ બધા જનરલી વધારે આ બધા જે છે ને ટેમ્પરરીવાળા એ બધા બીજા યુરોપના કન્ટ્રીમાંથી ને બધી જગ્યાએથી જાય આ યંગસ્ટર સ્પેશિયલી. હવે આ ટુરિઝમમાં તો અહીંથી UK થી કેટલા બધા આવી રીતે ટુરિઝમ માટે સ્પેનમાં અને આપણે પોર્ટુગલમાં ને એ બાજુ બધી જગ્યાએ જાય છે, ગ્રાન્ડ કેનેરિયા, સ્પેનમાં બહુ જ જાય છે માણસો એમ, કેનરી આઇલેન્ડમાં એ બધામાં છે ને, કારણ કે ત્યારે એ લોકોને મજા આવે એમ. છોકરા હજી છે ને 12 પાસ કર્યું હોય ને યુની કરી ન હોય ને યુનીમાં જવું હોય એ પહેલાં છે ને 3-4 મહિના એ લોકો ત્યાં ફરી આવે ને કામ કરે ને રીએ પણ ને ત્યાં એન્જોય કરે એમ, એવા બહુ જાય છે અહીંથી UK માંથી. એટલે એ ટુરિઝમ એ ટાઈપના આજે સિઝનલ વિઝાની વાત થાય છે. પછી ત્રીજા છે EU blue card, EU blue card visa. હવે એ જે છે ને એ હાઈલી સ્કિલ્ડ વર્કર હોય ને, હાઈલી સ્કિલ્ડ તમે, તો એના માટે છે આ પરમેનન્ટ તમે ત્યાં રહી શકો, એને લોંગ ટાઈમ કામી કરી શકો ત્યાં ને. પણ એ છે ને તમે સ્પેશિયલાઇઝ તમે કોઈ પણ હોય વસ્તુને તમે કે તમે કંઈક એવું જાણતા હોય, તમે આ આઈટીની અંદર કોઈ હોય એવા, રાઈટ, કે સ્પેશિયલ ટૂંકમાં એમ કે હાઈલી સ્કિલ એટલે હાઈલી સ્કિલ એટલે તમે કોઈક માસ્ટર ડિગ્રી કરી હોય, પછી તમારા પાસે એક્સપિરિયન્સ હોય, તમે કોઈ મોટી મલ્ટીનેશનલ કંપનીમાં કામ કર્યું હોય, તો એવા માટે છે એમ. It's not for ordinary M, ordinary માણસ માટે એ વિઝા નથી. પછી ચોથા નંબરના છે Temporary residence permit. હવે આ ટેમ્પરરી રેસિડન્સ પરમિટ વિઝા એ છે ને મેક્સિમમ 3 વર્ષના હોય છે, એટલે 3 વર્ષ પછી પાછા તમારે એપ્લાય થવું પડે. જો આમાં જોઈએ તો, એટલે આમાં આમ માનો કે અમુક વખતે તમને વર્ક પરમિટ તમને સ્પોન્સરશીપ તમને આપી હોય કે 3 વર્ષ માટે તમે બોલાવ્યા હોય અથવા 2 વર્ષ માટે બોલાવ્યા હોય, તો એમાં તમે આ વિઝામાં એપ્લાય થઈ શકો કે તમારે માનો કે 2 વર્ષ ટેમ્પરરી કામ કરવા માટે તમને પરમિટ એટલે ત્યાંથી સ્પોન્સર કર્યું હોય તો એના ઉપર આ તમે વિઝા ઉપર એના ઉપર એપ્લાય થઈ શકો. અને એની ફી લગભગ 40 યુરો જેટલી છે, એટલે બહુ એની ફી એટલી નથી, બરાબર? પણ આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા એવી રીતે આ મોટી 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 કંપનીવાળા હોય ને, એ કંઈ તમને પરમેનન્ટ માટે સીધા સીધા ન બોલાવે, તમને 3 વર્ષના આપે કે 2 વર્ષના વિઝા આપે એમ કામ કરવા માટે. પછી એને લાગે ત્યાં તમે જાઓ, તમે કામ કરો, તો પછી એને જો લાગે તો પછી તમારે એ વધારી દે, બરાબર, કે એક્સટેન્ડ કરી દે ટૂંકમાં. પણ એ એના માટે છે. અને બીજું એ પછી આવશે જે વિઝા છે એનું નામ બિઝનેસ વિઝા. હવે બિઝનેસ વિઝા છે ને એ તમારે કોઈ બિઝનેસ કરવો હોય, તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એના માટેના વિઝા છે. એટલે એ બિઝનેસ વિઝા એ કેટેગરીમાં તમે એપ્લાય થઈ શકો, બિઝનેસ માટે જવું હોય તો. હવે આ બધા છે વિઝાના. હવે પહેલાં જે બધું છે ને, પછી પહેલાં બધું હાલતું હતું કે તમારે એપોઇન્ટમેન્ટ નથી મળતી ને કંઈ વસ્તુ નથી કે તમારે ત્યાં જનરલી એમ કે 8-8 મહિના સુધી વેઇટિંગ લિસ્ટ છે, પણ ખરેખર એ વસ્તુ નથી, એ બધું કાઢી નાખ્યું છે. હવે તમે છે ને ડાયરેક્ટ સીધા એપ્લાય થઈ શકો. હવે એના માટેનો હું વ્લોગ પછી બનાવીશ, પણ આ અત્યારે છે ને એ લોકોએ ઘણી બધી એવી બીજી બે ત્રણ વસ્તુ એવી કરી છે ત્યાં કે જે અત્યાર સુધીમાં શોષણ થતું હતું ત્યાં અહીંથી જે જતા હતા માણસો, અને ઘણા માણસો ઘણા એજન્સીવાળા એ લોકોએ ફ્રોડ કરતા હતા આમાં વિઝા બાબતમાં કે તમે આમ તમારા માટે અમે વિઝા સ્પોન્સરશીપ ને આ ને તે બધું ને ત્યાં અમે તમને બોલાવીને તમને કામ દેશું ને ત્યાં જાય કામ કંઈ હોય નહીં, રાઈટ? અને ખાલી એ સામાન્યમાં કોઈ કંપની હોય ને એ લોકો આવી રીતે બધા થ્રુ એમ કે એજન્ટ થ્રુ એજન્ટ આ ફ્રોડ કરતા હતા બધા એમ. હવે એ બધા એને છે ને આ બધું નીકળી જશે એમાંથી, કારણ કે હવે એને કોઈ આ વસ્તુ, કારણ કે ઇન્વોલ્વમેન્ટ જ નથી આમાં એ આવતું એનું. હવે જે મેઇન જે હારે જે કંપની હશે પ્રોપર ત્યાં ટેક્સ ભરતી હશે, મોટી એસ્ટાબ્લિશ કંપની હશે, એ લોકોને ડાયરેક્ટ આપ્યું છે કે એ લોકો છે ને તમને સ્પોન્સર કરી શકે અને ગવર્મેન્ટ થ્રુ તમે એપ્લાય થઈ શકો અને તો જ તમે ત્યાં જઈ શકો. આ કે કહેતા હતા કે આવી રીતે બોલાવી લે અને તમને આવી રીતે ત્યાં મળી જાય ને કામ, તો એવી રીતે નથી. બાકી ત્યાં કામ ઘણું બધું કામમાં છે ને, જો ટ્રાન્સપોર્ટેશનનું કામ જોરદાર છે ત્યાં અત્યારે, પેકિંગનું કામ જોરદાર છે, કન્સ્ટ્રક્શનનું કામ જોરદાર. એટલે એન્જિનિયરિંગમાં તમે એન્જિનિયરિંગ ફિલ્ડમાં હોય, આઈટીમાં, IT is the best really, right? એટલે બહુ જ કામ છે અત્યારે. એટલે ઘણા માણસો અત્યારે અહીંથી પણ જાય છે અને જનરલી જે સ્પેશિયલી જે બધા મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં જે રહીએ છે આપણા ઇન્ડિયન માણસો, તો એના માટે પણ ઘણું સહેલું છે એમ પોલેન્ડના વિઝા માટે, કારણ કે એ લોકો થોડીક પ્રાયોરિટી આપે છે એ લોકોને એમ કે ત્યાં તમે કામ કરો, બહાર કામ કરો છો ઓલરેડી, એટલે એમ એના બેઝ ઉપર. પણ એટલે આ છે ને ટૂંકમાં આ નવું જે 2025માં આ બધું કર્યું છે નવું આખું રિફોર્મ, રાઈટ? અને એની જરૂરિયાત છે એટલે એ લોકો બોલાવે છે અને ઇન્ડિયનને પ્રિફર કરે છે એમ, પ્રિફર કરે છે અત્યારે એમ. એટલે આપણે માટે ચાન્સ છે. તો જો તમારે આમાં કંઈ કરવું હોય અને તો વધારે છે ને રિસર્ચ થોડી કરવી પડશે અને તમારે આમાં વેબસાઇટમાં જવાનું, જોવાનું, રાઈટ? હવે બીજી ઘણી ઓપોર્ચ્યુનિટી ત્યાં છે એટલી બધી, કારણ કે એના માટે હું છે ને હું જુદો બીજો વ્લોગ બનાવીશ પાછો એમ, બરાબર? આ એક વ્લોગમાં બધું નહીં આવે, કારણ કે એ એક વ્લોગમાં આટલું બધું તમને છે ને તમને એમ થઈ જાય કે ઓહો આટલું બધું કેટલું કે યાદ રાખવું આમાં એમ. એટલે આ પહેલી વસ્તુ મેં આ કે આ કેટેગરી નવી કેટેગરી બહાર પડી છે અને આ નવી કેટેગરી ઉપર તમને વિઝા તમે એપ્લાય કરી શકો, બરાબર છે? બાકી હા, ઓપોર્ચ્યુનિટી છે, ઓકે, તક છે. એટલે તકનો જો લાભ લેવો હોય તમારે તો અત્યારથી ચાલુ કરી દો, રાઈટ? કારણ કે જેવી રીતે બધા બીજી જગ્યાએ બધા જતા હતા એવી રીતે. અને ત્યાં પગારનું કહી દઉં, પગાર સારો છે એમ. પગાર લગભગ તમને એવરેજ છે ને લગભગ 1800 યુરો સુધીનો પગાર મળે મંથલી એમ, 1800 યુરો, રાઈટ? અને એ બધું જે કપાતા ના તે બધું થાય ને ત્યાં આ ગ્રોસ ને નેટના લગભગ 1300 1400 યુરો મળે ત્યાંના, બરાબર? એટલે આ અત્યારે પગાર, એનો પગાર ધોરણ એવું છે જે આપણે, એટલે આ બેઝિક પગાર છે. બેઝિક એટલે એને વે લાઈક you know કે તમે કોઈ વેરહાઉસમાં કે ફોકલિફ્ટ ડ્રાઈવર હોય કે એના માટે છે એમ, કામ કરતા હોય, કોઈ પણ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોય, કારણ કે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે ત્યાં અત્યારે. તો એના માટે છે ટૂંકમાં બેઝિક. બાકી તો બીજા સ્કિલ વર્કરના છે ને એનો તો પગાર આખો જુદા હોય એમ. એના આમાં કંઈ લાગે ના વર્ગીય, આમાં તો એને કંઈ પૂરું ન થાય એમ, રાઈટ? એના તો you talking about at least 40Kથી ઉપર એમ વર્ષના એમ, એટલે 40,000 યુરોથી ઉપર હોય એનો, 60,000 જે પછી જેવું ટૂંકમાં તમારો એક્સપિરિયન્સ, તમારું ક્વોલિફિકેશન કેવું છે અને તમને એક્સપિરિયન્સ કેવો છે અને તમારી આવડત શું છે, રાઈટ? એના ઉપર બધું હોય. એટલે આવી રીતે છે. પણ આ ખરેખર અત્યારે છે ઓપોર્ચ્યુનિટી અને જવા ગયા જેવું છે. તો આ જવું હોય તો તમે તમારી રીતે આ બધું ટ્રાય કરજો, રાઈટ? પણ છે, હું તો તમને કહું છું કે આ અત્યારે તક છે. અને એના માટે છે ને એક બીજી વેબસાઇટ પણ છે, ન્યાની એમ. એટલે એ છે ને હું લિંક મૂકું છું. હવે એ એક ફોરમ છે, ઇન્ડિયન ફોરમ, રાઈટ, પોલેન્ડમાં છે એ. હવે એ લોકો ઘણી વસ્તુ, બધી ઘણી વસ્તુ તમને ક્લિયર કરે છે, હેલ્પ કરે. તમે ત્યાં જાઓ તો તમારે એમાં રજીસ્ટર થઈ જવાનું. તો એ એક સારું વસ્તુ છે એમ કે એ તમે છે ને તમે એમાંથી જાણી શકશો એની વેબસાઇટમાં જઈને ઘણી બધા ક્વેશ્ચન તમારા મગજમાં હોય તો એ આપણું ઇન્ડિયન ફોરમ છે અને 2010માં લગભગ એને ચાલુ કર્યું હતું ત્યાં. એટલે આપણે જેટલા ઇન્ડિયન માણસો ત્યાં ગયા છે અને કામ કરે છે અને રીએ છે તો એ લોકો બધાય તમને એડવાઇસ કરે ત્યાં, અને આખું એક સંસ્થા ઊભી કરી છે, ઓનલાઈન છે, બરાબર? તો એની હું લિંક મૂકું છું આની સાથે. અને બસ, બાકી પોલેન્ડની જે વેબસાઇટ છે, કોન્સ્યુલેટ છે, ઇન્ડિયન કોન્સ્યુલેટ પોલેન્ડનું કોન્સ્યુલેટ ઇન્ડિયામાં જે છે એની એક હું લિંક મૂકીશ, તો તમે જોજો, બરાબર? અને જોઈએ હવે, ઓલ the best. અને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.